Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના બાયડ ઇન્દ્રાણ ગામનું ક્ષત્રિય સમાજનું ગૌરવ. મન હોય તો માળવે જવાય એ કહેવતને સાર્થક કર્યું ક્ષત્રિય સમાજની દીકરી, એ પણ વિદેશની ધરતી ઉપર. વાત કરીશું બાયડ તાલુકાના કસૈયા ગામની દીકરી જિગીશા અજીતસિંહ ચૌહાણ પોતાના માતા પિતા તથા સમસ્ત ક્ષત્રિય સમાજનું નામ રોશન કર્યું છે. પોતાનો પ્રાથમિક અભ્યાસ કપડવંજ ખાતે માતા પિતા શિક્ષિત હોવાથી ત્યાં લીધો. ત્યારબાદ ઓસ્ટ્રેલિયા ખાતે આર્મી જોઈન કરી અને તેની ટ્રેનિંગ પૂરી કરી વિદેશની ધરતી ઉપર પોતાના ગામ, પરિવાર, જિલ્લાનું નામ રોશન કરી આજે માદરે વતન આવતા ગ્રામજનોએ ખૂબ હર્ષથી ડીજેના તાલે દેશભક્તિના ગીતો વગાડી ખુલ્લી જીપમાં ગામમાં શોભાયાત્રા ફરી ઘર સુધી લઈ ગયા હતા. ગામ, પરિવાર તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજનું નામ રોશન કરી દીકરી જિગીશા અન્ય મહિલાઓને પણ નારી શક્તિ ધારે તો પુરુષથી કમ નથી તે સાબિત કરી બતાવ્યું છે. ખૂબ જ ગૌરવ લેવા જેવી બાબત છે કે જ્યારે દીકરીના માતા પિતા તેને આ ક્ષેત્રે પસંદ કરવા માટે એ પણ અન્ય દેશમાં તૈયારી કરી બતાવી તેનું સપના સાકાર કર્યું હતું. Bureau report, Satya Vichar news, Aravalli.